મૌલાના હુસૈન અહમદ મદની હાઇસ્કૂલ, કોસાડી ખાતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. કોસાડી ખાતે આવેલ મૌલાના હુસૈન અહમદ મદની હાઇસ્કૂલ, ધોરણ 8થી 12 સામાન્ય પ્રવાહના તમામ વિદ્યાર્થીઓ માટે આઈસીએઆઈના કરિયર કાઉન્સિલિંગ પ્રોગ્રામ તરફથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના વતની સીએ અઝીઝભાઈ શેખ મુખ્ય વક્તા તરીકે હાજર રહ્યા હતા. સાથે સાથે હાલમાં જ લેવાયેલ સીએ પ્રિલિમ્સ પરીક્ષાના પરિણામમાં ટોપ 10માં સ્થાન પ્રાપ્ત કરનાર માંગરોળ ગામના વતની તથા ડો ઇબ્રાહીમના સુપુત્ર યુસુફ કાપડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં અઝીઝભાઈ શેખએ સીએની ઊંડાણપૂર્વક સમજણ આપી હતી, સાથે કોમર્સ પ્રવાહના વિદ્યાર્થીઓને મૂંઝવતા શૈક્ષણિક તથા વ્યવસાયિક પ્રશ્નોનો પણ ઉકેલ લાવ્યો હતો. સીએ અઝીઝભાઈ શેખએ આચાર્ય શ્રી મોહમ્મદ તારિક શેખને સંસ્થા માટે સ્મૃતિ ભેટ તરીકે મોમેન્ટો અર્પણ કર્યું હતું અને આચાર્યશ્રીએ સીએ પ્રિલિમ્સના પરિણામમાં ટોપ 10માં સ્થાન પ્રાપ્ત કરનાર યુસુફ ઇબ્રાહીમ કાપડિયાને સ્મૃતિ ભેટ અર્પણ કરી હતી. સંસ્થાના પ્રમુખ મૌલાના હુજૈફા ગુલામ મોહમ્મદ વસ્તાનવી તથા ટ્રસ્ટી શ્રી હાફિઝ સાદ જાડાએ વિદ્યાર્થીઓના સચોટ માર્ગદર્શન માટે અઝીઝભાઈ શેખનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો તથા સીએ પ્રિલિમ્સના પરિણામમાં ટોપ 10માં સ્થાન પ્રાપ્ત કરનાર યુસુફ ઇબ્રાહીમ કાપડિયાને અભિનંદન તથા ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ, મોટા મિયા માંગ.